ઠંડા પાન.
એ ભૂપત,
હા બોલવાનું.
તું નોકરી જોઈએ મારે સેટિંગ કરકી યાર. મારા હમણાં મારા ભાઈના લગ્ન આયા છે ને ખર્ચો હ બહુ.
નોકરી આ એક કોમ કર, તું મારા અંગાત હેડ, મારા શેઠ આવે એટલે હું વાત કર્યો એ મોં નહીં તો વળી નોકરી રાખી દીધો સારું.
હા,
તું મારા હારે હેડ હતા એટલે કે આ કોમ કરાવજે મને.
કેટલા વાગે આવે?
એ લગભગ આવે દસ વાગ્યાના.
હારું હેડ ને, તું વાત કરજે ને લઈ હોય તો.
હા હા, એટલે ઘણા આપણે આગા પાછું કોમ કરે એટલે આવી જાય. ખાવું કોઈ?
ના, હું કશું નહીં.
સારું લે હેડ, હું લખી દેજે.
લખવાના.
ઉભા વન વાત તો
વાઘો તો પેલો કેલમો પીને મેં લે હો.
એ હારું.
કોણ છે આ ભાઈ? જોયો નહીં મેં કદી હોય.
એ ભાઈને પૈસાની જરૂર હતી, મેં કીધું હેડ કોમે મારા અંગાત, એટલે લાગે.
એ વાત સાચી, પણ ભાઈ મને બરોબર લાગતો નહીં.
હા
હારવેડી એ કોમ પટે ને પછી મને મળે હો.
હારું હો વાઘો. હા તો એક કામ કર, પેલા અંદર બધા જગ પડ્યા ને એ એક એક વાકે લાવવા મળજા.
પાછળ પડ્યા છેલ્લા રૂમમાં.
હું અંદર છેલ્લા રૂમમાં પડ્યા હો.
સારું.
હું હતું શેઠ?
જો ભૂપત, તું મોણો લાવ્યો એટલે મોણો બરોબર લાવ્યો, પણ આપણો અમે મોણાની જરૂર તો હતી જ, પણ આ મોણો મન બરોબર લાગતો નહીં.
બરોબર.
એટલે તું એક કામ કર,
હા,
લે આ પાંચસો રૂપિયા અને એ કામ કરતો હોય ને એ કણ યાર ખબર ના પડે નાખી દે એવી રીતે, એટલે મને ખબર પડી જાય મોણો ચેવો ચેવો.
હારું
હા જા.
હારું હારું.
એ ભૂપત, પેલા કેરબા ભરતો હતો ને એથી પૈસા મને ધડ્યા તારા જ હશે લગભગ.
ઓ સારું કર્યું હેઠ. અને જાય પેલા એટલા કેલબા તો ભરી અને વાળે કરી દેહો, મેં તને કીધું એ.
સારું.
ઓ ભાઈ,
મો
ઓ ઓય ઓય,
બોલો શેઠ.
પેલા પાંચસો રૂપિયા પડ્યા હતા એ તારા લઈ રહેવા હતા. અમે આજુબાજુ કોઈ જોતું તો નતું, લઈ ના રહેવા હતા.
ના શેઠ, એ હરામના પૈસાથી મને શું મળવાનું હોય? અને અમે મારા ભાઈના લગ્ન નહીં તો હું મારી મહેનતના મારી મજૂરીના પૈસાથી કરવા માગું, હરામના પૈસાથી નહીં.
ભાઈ તું અભર, તું તાર કોમમાં ધોનાલ, જેમ તારા ભાઈનું ટેન્શન તું છોડી મેલ. તારા ભાઈના લગ્નનો ખર્ચો હું ઉઠાવ્યો.